દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સેવા સેતુ કાર્યક્રમમાં ઘર આંગણે આવકના દાખલાની સેવા મળતા આભાર વ્યક્ત કરતા શ્રી મંગળભાઈ દેવી પૂજક. રાજ્યના નાગરિકોના સર્વાંગી વિકાસ માટે સરકાર હરહંમેશ પ્રયત્નશીલ રહી છે. રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહે તેમજ નાગરિકોને બહુવિધ સેવાઓનો લાભ ઘર આંગણે મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જે અંતર્ગત હિંમતનગર તાલુકાના રંગપુર પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન આધાર કાર્ડ, રાશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો સહિતની વિવિધ સેવાઓનો લાભ લાભાર્થીઓને આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રંગપુરના લાભાર્થી શ્રી મંગળભાઈ કેશાભાઈ દેવી પૂજક જણાવે છે કે સરકારે હંમેશા સામાન્ય લોકોની ચિંતા કરી છે. સેવા સેતુ જેવા કાર્યક્રમથી અમને ઘર આંગણે સરકારી સેવાઓનો લાભ મળી રહ્યા છે. આ કાર્યક્રમ થકી આવકનો દાખલો અને રાશન કાર્ડમાં નામ સુધારો સ્થળ પર થતા લાભાર્થી શ્રી મંગળભાઈ કેશાભાઈ દેવી પૂજકે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
હું હિંમતનગર તાલુકાના રંગપુર ગામનો વતની છું. મારું નામ મંગળભાઈ કેશાભાઈ વાઘરી છે અને અમારા ગામની અંદર, રંગપુરની અંદર સેવા સેતુ કાર્યક્રમ જે થયો એ બહુ આનંદ ઉલ્લાસથી અમને કામગીરી પૂર્ણ પાડેલી છે. વત્તા અમારા આવકનો દાખલો મળી ગયો છે અહીંયા રૂબરૂ રંગપુર ગામ મુકામે જ. મારે હિંમતનગર જવાના ધક્કા ખાવાનું કંઈ રહ્યું નથી. બાકી એના સિવાય બીજો પણ નામ ઉમેરવાનું હતું મારે કાર્ડની અંદર, તો એ પણ કામ સંપૂર્ણ શાંતિપૂર્વક મને કરી આપેલ છે. એ બદલ હું સેવા સેતુ કાર્યક્રમ ભાઈઓ તથા સરકારી કર્મચારીઓનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.